હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છીએ ને આપણે જો અત્યારે આવી ગયા છે ભાઈ, જો ભાઈ આવેલા છે રોનકભાઈ. ને અત્યારે છે ને ઘેરે બધે સાફ સફાઈ હાલવા માંડી છે. આમ જો બધું ઝેપ ઝેબા કરી નાખ્યું છે, પલાળી દીધું હે. મતલબ આ જો આ બધા ઘર ને બર ને બધું છે ને સાફ કરે છે. આમાં બધું ભીનું કરી નાખ્યું છે, આમાં બધું ભીનું કરી નાખ્યું છે. ને આ ઘરમાં છે ને સાફ સફાઈ ચાલુ છે. જો જો ભાઈ.
કામ કરવા આવ્યા પરવીન.
હા હા.
ઓલા કોમેન્ટ કરે કે કે પ્રેગ્નન્સી હોય એને કામ ન કરાય.
હા. હા.
તી હું કહું હાલો બે બે આગું જાય.
તે કામ કરાવવા આવ્યા તમે એમ કે?
હા.
હા જો ભાઈ, આ બધા છે ને કામ કરાવવા આવ્યા છે ને આ બધું છે ને હવે સાફ સફાઈ કરે છે. ને આજ તમને બધાને ખબર જ છે કે આજે છે રાંધણ છઠ. તો રાંધણ છઠ છે તો બધું ઝાઝું બધું કામ હોય. તમારે અહીં બેઠા એ કામ નહીં કરતા. ફેમિલી તો સાફ સફાઈ થતી થતી છે ને આપણે જો હવે ડેલામાં આવ્યું છે ભાઈ, ડેલામાં છે ને આપણે બેઠા ને ખાટલો હવે જો લેવા મળ્યા છે.
ના લેવું.
ને આમાં બધા છે ને સાફ સફાઈ કરી નાખી છે ને એમાં ફૂકાવા મળ્યું છે. તો છે ને આ ડેલો એક બાકી રહ્યો છે. તો ડેલામાં છે ને ભાઈ ધૂળ છે ને બહુ ઝાઝી આવે, કારણ કે કેડામાં છે ને ડેલો નાખ્યો નહીં ને એટલે ધૂળ ઉડી ઉડી ડેલામાં આવે. તો પછી છે ને સાફ સફાઈ થવા માંડી છે. જો આ પાછા બંતન ને બંતન છે ને વરસાદની એવું હોય કે એટલે અંદર ટોક રાખવો પડે અગર છે ને.
રાંધણ સેટની વ્યવસ્થા કરી લીધી.
હા, એ રાંધણ છઠની વ્યવસ્થા છે એટલે છે ને ટોકમાં રાખવા પડે, રાખવા પડે ને વરસાદ આવે તો.
તો રાંધવું કેમ?
હા, રાંધવું કેમ કા ભાઈ? ના ભાઈ, તો અમારે ઝપટ બોલાવા માંડ્યા છે વેફરની કા. હા ભાઈ, મારે છે ને ફરાળ કરવાની છે, પણ અત્યારે છે ને એમાં એવું જ છે, આપણે આજે મોડા ઊભા છેલ્લા હતા ને પછી ભોળાનાથ થઈ ગયા દર્શન કરવા, ત્યાં વાગી ગયા છે 1 વાગવા આવી ગયો છે. એટલે છે ને હવે મસ્ત મસ્ત છે ને ફરાળ કરી લઈએ. ફેમિલી તો ફરાળમાં છે ને તો ભાઈ એટલી વસ્તુ છે ભાઈ, આપણે છે ને આ લેવેલા હતા કાલમાં ડ્રેગન ફ્રૂટ, પછી કેળા છે, સફરજન છે ને આમાં શેવડો છે. તો થી રહે કે એટલે થી રહે એમાં ભાઈ છે ને એટલામાં છે ને થી રહે. ને આપણે છે ને કોઈ ડ્રેગન ફ્રૂટ છે ને એક બે વાર ટેસ્ટ કર્યું પણ આપણને એટલું બધું ભાવે નહીં, પણ આપણે બધા કહે છે ખાવું છે તો પછી ને આપણે લાવ્યા છીએ તો આ મોળી ને ખાઈ. હા ભાઈ, તાર ખાવાની છે? તાર ખાવાની છે? એ બેને ખાવાની છે. એટલે છે ને આપણે એને મોળી દઈ, આપણને ભાવે છે તો એકાદી શીટ ટ્રાય કરીશું. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ફરાળ બરાળ કરીને બધા છે ને આરામ લઈ લીધો ને અત્યારે છે ને ભાઈ જો નાસ્તો ચાલવા મળ્યો છે, નાસ્તો છા ને શેવડો. શેવડો કે સાંજે બનાવ્યો ને તો અત્યારે છે ને નાસ્તામાં છે ને ઝપટ બોલાવી દીધી છે. જો તો આ પૈસા કાલે ખવાય છે? હે આમાં શેવડો એટલે હા ખવાય.
સેવડો કાલ ખવાય. હા,
હા ભાઈ જો આ શેવ એવું છે કે સોલે બનાવેલો એ ન ખવાય એવું હોય ને કે?
કાલ ખાવા હાટુ થઈને તો બનાવ્યો તો એમ નહીં, કાલ ખવાય. આજ રાંધેલું હોય ને ઈ કાલ ખાવાનું, પણ પાછો સેવડો પછી છે ને પમદી પાછો ન ખવાય.
હા હા, એવું હોય,
આજ બનાવ્યો હોય ને તો તે હાટો આગું બનાવી નાખ્યો.
એવું હતું એમ ને. હા જો ભાઈ આનો ભાઈ અમારે છે ને Video બનાવવો જ પડે ને આ છે ને કૂદકા બહુ મારે જો. ને આપણે છે ને હવે થોડું કામ હતું, કારણ કે ટાઢો પર થવાની વાટ જોતા હા, ટાઢો પર થઈ ગયો છે ને આપણે છે ને દવા ને એવું બધું છાંટવાનું હતું. તો ભાઈને છે ને ફોન આવી ગયો ને અહીં જો અમારે પટેલ આવી ગયા છે, વિનુ પટેલ. હે કેમ છે ભાઈ કુરજીભાઈને?
કુરજીભાઈને સારું છે હો ભાઈ.
સારું છે?
હા, મોવા બતાવી ગયા.
કારણ કે છે ને આગળ છે ને સવારમાં આવેલા હતા ગાડી લેવા, કારણ કે કુરજીભાઈને જવાનું હતું દવાખાને, કુરજીભાઈની મજા બગડી ગઈ એટલે ગયેલા હતા. હા ભાઈ,
હા ભાઈ, તાવ આવી ગયો છે, તાવ ને ઉધરે આવતી.
તાવ આવી ગયો. એને છે ને અમારે પહેલે છે નનકો હતો ને તે દુન ને એને મોવા ડાયરેક્ટ દવાખાને લઈ જવા પડે, તાવ ને એવું બધું આવે ને એટલે એને, કારણ કે બીજા ડૉક્ટરે છે ને સેટિંગ નથી આવતું. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને હાનનું ટાણું થઈ ગયું છે ને આપણે છે ને ના ઘરવાળી વાડીયું છે ને એ વાડીમાં દવા છાંટી દીધી છે ને આપણે છે ને અહીંયા આવી જશે. અહીંયા છે ને 5 વીઘાનું છે તો બે પપ છે ને એને મંડાઈએ કે 1 કલાકમાં નહીં 5 વીઘાને છટાઈ જાય એમ, કારણ કે આ 3 વીઘાની વાડી છે એમાં છાંટવાની છે ને અહીંયા છે 2 વીઘાની વાડી, 2 વીઘા પૂરું નહીં 1.5 વીઘા જેટલું છે તો એમાં છે ને છાંટી દઈએ ફટાફટ. તો અમે છે ને આજ 2 પપ કરી નાખ્યા છે તો છાંટવામાં છે ને હેલું પડે ને આ છે ને દવા બે તેજ દવા છે એટલે હાલની છાંટવી પડે. કા ભાઈ? તરીકા કોની છાંટીએ તો એમાં એવું છે કે મોઢું બોઢું છે ને બધું બળવા મળે એટલે છે ને ટાઢા પોરે છાંટીએ ને તો સારું પડે એમ. હા ભાઈ, એટલે છાંટીએ છીએ. તો આ ભાઈ બે ભાઈ છાંટીએ છીએ ને ભાઈ હવે પપ ભરે છે તો ફટાફટ છે ને છાંટી કાઢીએ. હે ભાઈ દવા છાંટવાનું હતું એ છટાઈ ગયું છે, ખાલી એક પપ છાંટવાનો હતો તો અમારા રાજુભાઈ ભરીને જાય છે ને આપણે છે ને આ વાડીમાં ને ઓલી વાડીમાં એમાં સોળા છે ને તો તોડવા જઈએ, કારણ કે સાંજે રાંધણ છઠ છે આજે, તો રાંધવા માટે કંઈક કોરું શાક બનાવવું પડે એટલે છે ને સોળા તોડવા જવાના છે. ને અહીં છે ને મારા પપ્પા આવ્યા તો મોટર ચાલુ કરી છે, તો આમાં પાણી વાળે છે, કારણ કે આમાંય દવા છાંટવાની જ હતી પણ આમાં કારણ કે પાણી પાવાનું ચાલુ છે એટલે ગારો છે એટલે છે ને આમાં બધું પીગળું છે એટલે અમે કંઈ ગારામાં ખોટી છાંટવી નથી. તો આમાં બધે પાણી પાણી બધું ભર્યું છે જુઓ, એટલે છે ને આમાં ને છાંટવી, આમાં 2-3 દી પછી છાંટી દઈ તો થોડું ઘણું વાહરી જાય. ને ત્યાં છે ને ભાઈ બાજરીનો છે ને નીંગર થઈ ગયો મસ્ત, કેમ લાગે એ ઘટે ને એવો નજારો થઈ ગયો છે. પણ આ છે ને વરસાદ આવ્યો હોત ને તો આથી અદ્ભુત નજારો હોત, એટલા માટે છે ને સોળા તોડવા જવા છે ને છાંયા છે ને આવી છે સોળા તોડવા માટે. જો ઓલા પણ જો સોળા છે ને ઉતારવાના છે તો આ વાડી છે ને બારાવાળું કહેવાય કાં, તો છે ને અને સોળાનું શાક ભાવે તે સોળા ઉતારવા આવી ગયા છે ને આમાં સોળા લાગેલા છે ભાઈ ઘણા, તો ખોટા પાકી જાય તો ઉતારી દેવાને.
હા, કાલ સોળીનું શાક ખાવાનું. કાલ હાટું લેવા આવી હો,
હે હા, કાંઈ હાટો રાંધણ છઠ હોય એટલે રાંધવું પડે કે નહીં, એટલે આપણે છે ને રાંધવાનું તો ઘણું ખરું બાકી છે ને ઘણું ખરું રાંધી નાખેલું છે.
કાલ હાટું.
તો આજમાં છે ને આ સોળી ને બીજું બધું રાંધવાનું હોય તે સવારમાં છે ને સોળીનું શાક કોરું બનાવેલું હોય ને તો સારું રહે, તો કાલ દિવસનું ખવાય, અગર ખવાય નહીં.
બધી બાકી છે,
હે
બધી બાકી કેવાય ને, થેપલા ને બધું.
હા, એ બધું બાકી જ છે. તો આમાં છે ને ફટાફટ આપણે પાસે ને સોળી ઉતારી લઈએ. આપણે પાસે એટલે સોળી ઉતારી લીધી છે.
તરબૂચ જોવું તો
હા હા ભાઈ, જો તરબૂચ આવી ગયા છે. આ કોની વાડી છે?
આપડી ગોદી બેન ની વાડી છે.
આપણી વાડી છે. આ વાડી છે ને ભાઈ આપણી જ છે, પણ ગોદીબેનની વાવે છે, કારણ કે અમારા કાકાના ભાગમાં આવેલી છે આ વાડી.
પણ
તો એ વાડી છે ને ગોદીબેનની એ વાવે છે, કારણ કે મારા કાકાની જે વાડી રહી ને એને હામટી જમીન છે, એટલે અહીંયા કાંઈ પોગી કે નહીં. એટલે આ 2-2.5 વીઘાની વાડી છે એ બેનની એ વાવે છે. તો હાલે એટલી છોડી જડી ગઈ છે. હાલે નાખી દે ઠેલીમાં.
જો ભાઈ ઘણી થઈ ગઈ સોળી,
ઘણી થોડી કેવાય હશે તો લાટ તોડવી પડશે.
લાટ તોડવી પડશે. તો ભાઈ હજી છે ને માણસ એ હામટા તો લાટ તોડવી પડશે.
માણા
ફેમિલી તો શાક થાય ને એટલી સોળી ઉતારી લીધી છે. હા જો ભાઈ એટલી સોળી ઉતારી છે ને આપણા હાથમાં એટલી છે, નાખી દઈએ.
હા
Complete ready.
Ready.
અહીં જો બધી હાંજનું છે ને ભાઈ રાંધણું કરવાનું છે ને એની બધી તૈયાર આવવા આપણે છે ને સોળી લેવાની, એ સોળી ફોલવા માંડ્યા છે.
હેપી બર્થડે.
ને અહીંયા જો મારા બા છે ને એ આજ જવાના છે અમારે બેનની વલે.
હજી પૂરું નહીં થયું.
જો ભાઈ જાય છે.
પૂરા ખબર કાઢી, પૂરાને ખબર કાઢી.
હે હા ભાઈ જો કુરા ભાઈની છે ને ખબર કાઢવા જાય છે, તો આ ભાઈ જાય છે તો કાંઈ વાંધો નહીં, નહીં નહીં રોકાજો 2-3 દી.
ન રોકાવે બેન.
ભલે રોકાય હો ભાઈ.
હા હા ભાઈ અમારે છે ને પટેલ હારે જાય છે ને જો આ ભાઈ અમારે કેડે રમે છે.
વસંતબેન ને હાલે ત્યાં આવું, ત્યાં આવું વસંતબેન ને.
હે હા આ વસંતબેનને તેડતા છે, પણ વસંતબેન લગભગ આવે નહીં, કારણ કે એના છોકરા હમટા છે એ કદાચ ને આવે નહીં. ને અહીંયા જો ભાઈ બક્કા જેકી બોલે છે, અમારે કૈલાસબેનનો ફોન આવેલો હકે તો આમ જો ઝપટ બોલાવે છે. જો
તમે કેક લઈને આવો કે તો ખાવા
એમ નહીં, કૈલાસબેન બર્થડે છે આજ, અને આ બે પાછું કે કૈલાસબેન કેક લેતા આવજો, કાલ રત્નેશ્વર કાપશું આપણે.
હા કેક લઈને તમારે જવું પડે,
હા,
અમારે જાવું ન પડે.
જવું પડે. આયેલી છે ને 1000 રૂપિયા વાળી કેક છે ને ફોટા વાળી કેક બનાવીને લેતા જાવ.
હાલો સાહેબ, હાલો સાહેબ, એમ કે હાલો સાહેબ, એમ કે
નો આવે એ કેવા. હાલો અત્યારે ને અત્યારે હું કહું એ કેક લઈ
લે એવું ન હોય, રક્ષામાં બેહીને જવાનું હોય.
તમે બે
એ આવડા છે ને પાછા વાળીએ ગોળીએ મારી માર નાખે, મને લઈ જવાની વાત કરે, એટલે આપણે એ ધંધી કરતા નથી. તો મસ્ત મસ્ત છે ને સ્નાન કરી નાખ્યું છે, કારણ કે આપણે દવા છાંટવા ગયેલા હતા ને તો છે ને નીકળી દવાની જ વાસ આવતી હોય, એટલે છે ને શર્ટ તો આપણે બગાડ્યું નહોતો, એટલે શર્ટ એનો એ છે, બાકી પેન્ટ બદલી લીધું છે કારણ કે દવાવાળું બગડ્યું હતું. ના ભાઈ જો આ ભાઈ નહીં.
નાવો તો પડે ને, દવા દવા ખોટતી.
હા હા અમે ભાઈ છે ને બધા સ્નાન કરી નાખ્યું છે, કારણ કે દવા છાંટી એટલે છે ને લુગડા છે ને પેરમાં રાખવા જ પડે દવાવાળા, અગર છે ને લોચે ચડી જાય એ પછી લુગડા છે ને બીજી વાર પહેરાય એવા રહે જ નહીં, બહુ વાસ આવે. તો ફેમિલી હાંસ પડી ગઈ છે ને વાળોનો સમય થઈ ગયો છે, પણ હજી છે ને આપણે બધા વાળો બનાવવા મળે ઉષા નહીં આવતા. આમ જો હજી રોટલા કેટલા ઢેગલા કર્યા ને મારા બા જો આવી ગયા. બા બેન ને નો લેવા?
બેન તો હજી રાંધતા છે ને, હું તો કોરાને ખબર કાઢીને વી આવી.
હા ભાઈ કુરાન ખબર કાઢીને વી આવ્યા ને મારા બા પાછા લાવ્યા કોને જો.
ભાણાને
હું આવ્યો.
હા અમારા રોહિતભાઈ આવી ગયા છે ને આમ જો તમને હવે હું છે ને રોટલા દેખાડી દઉં કેટલા રોટલા બનાવેલા છે એમ. જો જો ભાઈ કેટલા છે, થપ્પો અહીંયા છે, અહીંયા છે. આ બધું કાલની વ્યવસ્થા
હા
હે. આમાં શું બને છે હેનું?
શાક સોળી
જો ભાઈ એ કાલની વ્યવસ્થા છે ને. જો ભાઈ આમાં હેનું છે, આમાં મરચા છે, એ આપણે હાટું કાલ હાટું. આમાં અત્યારે સાંજ હાટું ભીંડા ને હજી જાય ભાઈ એટલી રસોઈ બનાવેલી છે. અને હજી તો કામકાજ લેવાનું બાકી છે, કારણ કે અત્યારે છે ને જમવું છે. ત્યાં જો ભાઈ ભાણા આવી ગયેલા છે, પણ કંઈ પીરસવાળું છે નહીં, એટલે નિરત રાખી જશે, કારણ કે હવે છે ને મને લાગી જશે ભૂખ, તો આપણે છે ને ફટાફટ જમી લઈએ. હા ભાઈ જો બેન રોટલી બનાવવા મળ્યા છે, ઓલા પણ રોટલી બને છે. અને અહીંયા શું બને છે આ?
થેપલા.
હે કેવા થેપલા?
થેપલા ખાવાના.
ખાવાના થેપલા. આમાં શું નાખ્યું?
તેલ ને બધું નાખ્યું, હળદર ને
તેલ, પછી આ લીલું લીલું કોઈ તમે રહે કે શું છે?
મેથી.
મેથી. જો ભાઈ થેપલા બને છે, પછી આપણે બને ને તેવા દેખાડી ભાઈ આમાં હું હું નાખીને બનાવ્યા છે. તેલ નાખ્યું છે, મરચું નાખ્યું છે, હળદર નાખેલી છે, એવું બધું છે ને થોડું થોડું નાખેલું છે. પણ આપણને ભાઈ પૂરી ખબર નથી હું હું નાખ્યું એમ, પણ આ બને પછી ખબર પડે. આવું કાંઈ છે. પણ ભાવ એવું બનશે કે હે સારા બનશે? હા ભાઈ સારા બનશે એમ કે તો હે, પછી કઈ કહેવાય નહીં. આ શેનો લોટ? શીનાનો?
ઘઉંનો.
હે, ઘઉંના લોટનું ઠેપલું. વાહ વાહ. હાલ ભાઈ ઘઉંના લોટનું ઠેપલા બને. આ કુકરમાં શું મેકું?
વાલોનું શાક.
વાલોનું શાક. વાલોનું શાક છે ને મારે હાટું મેકો છે કાલ માટે, ને આવડા હાટું છે ને સોળીનું બનાવ્યું. કાં બા?
બને હો ભાઈ સોયનો.
આવડા હાટું સોળીનું સ્પેશિયલ. ને આવડા મારે છે ને વાલોનું શાક. ને અમારા ભાઈ જોઈશભાઈ આવેલા છે, ફોનમાં કંઈક ફોન મારે છે.
રાજુ મને Video બનાવો છે એક એડિટ કરી દઈએ આપણે.
હા વાહ વાહ, આ ભાઈને ફાવે છે ભાઈ થોડું થોડું, પણ આપણી કરતાં વધારે ફાવે છે મતલબમાં. અત્યારે ભાઈ જો આપણે બધા રોહડામાં રોહડામાં બધું રાંધણું કરી નાખ્યું છે. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ઠેપલા બની ગયા જો. વાહ વાહ. એ તો ભાઈ કેમ તેલનો બેલનો છટકારો મારીને બનાવે છે, મસ્ત મસ્ત બની જશે. ને આપણે છે ને ભાઈ આ બધું આપણને મસ્ત મસ્ત કેમ લાગે તમને કીધું હું, કારણ કે કાલ છે ને શ્રાવણ છે ને છૂટો હોય એટલે છે ને આપણે ખાવાનું હોય એટલે આપણે કાયમ આવશે. હકર છે ને આપણે એટલું બધું કંઈ કાયમ આવે નહીં, પણ અત્યારે બનાવીએ છે એ કાલે આપણે ખાવાનું છે એટલે ચાલે. કાં ફેમિલી? તો અહીંયા મારા બા છે ને ભાઈ સોલો ઠારવા માંડ્યા છે, એ બધું કરવું પડે નહીં બા?
હા, સારી થઈ.
હા ભાઈ જો હરખો છે ને નિરાયતે ઠારી દેવાનું.
અંજુ
આ સોલામાં કાંઈ વસ્તુ દેતો તો બિલકુલ રહેવો જ ન જોઈએ કા બા?
તો ન રે, કાંઈ છે જ નહીં. પણ એ આપણે પાણી રેડીએ એટલે સમ સમ તો બોલે જ તે.
હા જો અમારે છે ને રાખ ને બાખ ને એવું બધું કાઢી લીધું છે. અમારે ભાઈ છે ને આવી રીતનું હોય ભાઈ સોલા ઠારવાના. ને હજી આને છે ને પછી હવારમાં લીપીને ઓલું કરવાનું ને આંબા રોપવાના.
આંબા રોપવાના.
હા જો ભાઈ અમારે રાખ ઉડે છે જો એવી રીતનું હોય ને. અત્યારે તો મારા બાપા પગે લાગી છે. અમારે ભાઈ છે ને ગામડાની અંદર આવું હોય, તમે કોઈક આમ સિટીમાં Video જોતા હોય તમારે કેમ હોય એ ખાસ કરીને કોમેન્ટ.
બેનું હાલો એક એક.
ને ભાઈ જો અમારે ગેસ છે ને તો ગેસને છે ને આવી રીતના ઠારવાનો હોય, જો આવી રીતના સાફ સફાઈ કરી ને ગેસને બંધ કરી દેવાનો.
પોતું તો મારવું જ પડે ને, ટાઢો ન કરવો પડે, અહીં રાંધ્યું હોય આખું વરસ.
હા અમારે જો ભાઈ આવી રીતનું હોય ગેસને તે ઠારી દેવાનું.
નહીં કાંઈ સા પાણી હો.
પછી સવારમાં જે છા પાણી બનાવવાના હોય ને એ ઈટું મેકીને અલગથી એમાં આપણે છા પાણી બનાવીએ શકીએ. બાકી ચૂલા જે આપણે રસોઈ બનાવીને ખાતા હોય ને એ ચૂલાની અંદર તો બિલકુલ કાંઈ વસ્તુ બનાવવાનું નહીં. ને ફેમિલી અમારે છે ને જો ભાઈ આવી રીતના ખોઈ કરેલી હોય, એ ખોઈની અંદર છે ને શીતળામાનો વાસ હોય એવું કંઈક કહે છે, તો એની અંદર છે ને આપણે જેટલું બનાવેલું હોય ને એ બધું એ ખોઈની અંદર મેકી દેવાનું. જો અહીં મારા વા ગોઠવવા માંડ્યા છે. હા
લટકા
હા, જો આવી રીતના છે ને આની અંદર બધું ગોઠવી દેવાનું એટલે રોટલા હારા રહે. ને આપણે છે ને પેટિયું હોય આપણી પાસે હડફાની એવું, એની અંદર નહીં મેકવાનું, કારણ કે ખોઈમાં જ મેકવું પડે. આ બધું તહેવાર આવે તો એ તહેવારનો છે ને માન્યતા આપણે કરીએ છીએ. તો આવી રીતના ભાઈ ગોઠવે છે અમારે ગામડાની અંદર. આમાં છે ને રોટલા ગોઠવાઈ ગયા છે ને હવે છે ને આ રોટલીનો વારો છે, રોટલીને એવું ગોઠવી દેવાનું છે આમાં. હવે રોટલી મેકી છે અહીંયા, રોટલી આવી ગઈ છે ને આ થેપલા આવી ગયા છે.
આ તીખી.
જો ભાઈ થેપલા ગોઠવી દીધા છે અહીંયા, ને હજી અહીં થોડા પીડ્યા છે. એમાં છે ને સરખી રીતે વ્યવસ્થિત રીતે ગોઠવી એને માથે ઢાંકી દેવાનું કાબા.
હા.
જો મારા બા છે ને થેલો નાખે છે. જો જો પગે લાગી લીધા ને બધાને લાગવાનું બા.
હા ભાઈ, જેને આ બાયું છોકરા બાયું હોય ને દીકરીઓને.
હા જો ભાઈ આ બાયુને ને એને બધાને છે ને ભાઈ પગે લાગવાનું હોય, છોકરાને ન લાગે તો હાલે, બાકી બાયુને ફરજિયાત આ વસ્તુ બધું કરવું પડે. ફેમિલી તો હું આવી ગયો છું રૂમની અંદર ને, કારણ કે છે ને આપણે ઘણું બધું કામ એવું હોય કે Video એડિટ કરવાનો હોય ને વાગી જશે ઘણા. તો આજનો Video અહીંયા સુધીથી. તમને કેવો લાગ્યો ને કેવો હોય અમારે રીતિ રિવાજ, તમારે કેવો હોય એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. ને આજનો Video છે ને અહીંયા સુધીથી. Video સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.